Hello, good morning. તો અહીંયા આપણે એક ફિન નિફ્ટીનો 24,600નો પુટ આપણે ઇનિશિએટ કર્યું છે 87 રૂપિયા આસપાસ. અત્યારે જે પ્રીમિયમ ચાલુ છે 83, 83 રૂપિયા આસપાસનું ચાલુ છે. ટ્રેડ લેવાનું લોજિક એ છે કે અહીંયા જોઈ શકો છો, એક ગ્રીન કેન્ડલ આવી, પછી એક ગ્રીન કેન્ડલ, પછી એક એમ પેટર્ન બનાવી રહી છે. જો એમ પેટર્ન અહીંયા જો બ્રેકડાઉન થઈ જાય તો એક આપણને સારો એવો ટાર્ગેટ નીચેની સાઈડ આપણને જોવા મળી શકે છે. તો અને નિફ્ટી આપણે જોઈએ તો નિફ્ટી બી થોડી બેંક નિફ્ટીની કમ્પેરિઝનમાં થોડી વીક છે હજુ. તો જોઈએ તો કઈ રીતનો આ ટ્રેડ પ્લે આઉટ થાય છે. જો અહીંયા નીચે 24,500 એક આ સ્ટ્રોંગ ઝોન છે, જો એના નીચે જો ટ્રેડ કરવાનું ચાલુ થાય તો એક નીચેનું ડાઉન સાઈડનો મૂવ આપણને જોવા મળી શકે છે. હવે આપણે પ્રીમિયમની વાત કરીએ તો હવે આપણે ટોપ ઉપર એન્ટ્રી થઈ છે, એટલે કે આપણી એન્ટ્રીની 87 રૂપિયા આસપાસ થઈ છે. સ્ટોપ લોસની વાત કરીએ તો આપણે સ્ટોપ લોસ એટલે કે થોડો અહીંયા સુધી મારશું 60 રૂપિયા આસપાસનો, જેથી થોડો સેફ રહે. બાકી જોઈએ ટ્રેડ કઈ રીતે પ્લે આઉટ થાય છે. ટાર્ગેટની વાત કરીએ તો આપણે 1:2 યા 1:1 લેવાની જ કોશિશ કરશું આજે. તો જોઈએ કઈ રીતે પ્લે થાય છે. Good morning. તો આપણો ટ્રેડ આપણે જોઈ શકીએ છીએ, જે 87 રૂપિયા આપણે લીધો હતો, 120 રૂપિયાનું પ્રીમિયમ ચાલી રહ્યું છે. હાલ સમથિંગ 800 રૂપિયા આસપાસનું પ્રોફિટ ચાલી રહ્યું છે. હવે ચાર્ટમાં આપણે જોઈ શકીએ છીએ કે ફિન નિફ્ટી આપણા જે આપણે એમ પેટર્નની વાત કરી હતી ત્યાં અહીંયાથી થોડું 500નું જે લેવલ હતું એ થોડી ચૂક્યું છે. એક નીચેની side down side Fin Nifty move કરી રહી છે. તો જોઈએ હજુ થોડી નીચે આવે તો આપણો ટાર્ગેટ એચીવ થઈ જશે 1:1નો આસપાસનું. તો આ ચાર્ટ ઉપર આપણે ટાર્ગેટ જોઈ શકીએ છીએ કે આપણે બધા ટાર્ગેટ માટે નહીં બેહવાના, કેમ કે આજે એક્સપાયરી છે તો બંને સાઈડના મૂવ આવી શકે છે. ઓકે, 119, 120. તો આપણે એન્ટ્રી સમથિંગ 87 રૂપિયા આસપાસ થયેલી. જો આપણો સ્ટોપ લોસ હતું એ અહીંયા 60 રૂપિયાનું આપણે માનેલું, એટલે અહીંયા 1:2, અહીંયા 1:1.5 આસપાસ આપણને મળી રહ્યો છે ટાર્ગેટ. તો આપણે ટાર્ગેટ બુક કરવાની કોશિશ કરીશું. વધારે આપણે લાલચ નહીં કરીએ, કેમ કે લાલચ કરે જો માર્કેટ નથી તો આપણે 122 રૂપિયા આપણો બુક થઈ ગયો છે 1:1 આસપાસ. તો એક આપણને સારો એવો 1:1.5 આસપાસનો એક ટાર્ગેટ મળ્યો. તો કે હજુ બી નીચે આવવાની જગ્યા છે, પણ આપણે વધારે લાલચ નથી કરવી. તો જોઈએ હવે તો 875 રૂપિયા આજનો આપણો પ્રોફિટ થયું છે. તો આજ પૂરતો આપણે એક જ ટ્રેડ રાખીએ. જો કે ફંડની વાત કરીએ તો હું ₹5,000 ફરીથી ચાલુ કર્યું છે, કેમ કે ગયા મહિનાથી જે લોસ થયો એ હા આપણે આ વખતે આ મહિનામાં રિકવર કરવાની કોશિશ કરીશું. તો 875 રૂપિયા આજનું પ્રોફિટ છે.